જય કિસાન ખેડૂત મિત્રો, આજે પચીસ પાંચ બે હજાર પચીસ અને રોહિણી નક્ષત્રની શુભ શરૂઆત થાય છે. હવે રોહિણી નક્ષત્રની પ્રાચીન જે કહેવતની આપણે વાત કરીએ તો રોહિણી નક્ષત્ર ચાર પાયા હોય છે, જેમાંથી પહેલા પાયામાં જો કોઈ જગ્યાએ વરસાદ થાય તો બોતરું કાઢે, અને બોતરું એટલે દિવસ અને રાત એમ બંને બાર બાર કલાકમાં એક એક દિવસ ગણાય, તો કુલ છત્રીસ દિવસ ગણાય. એટલે છત્રીસ દિવસ બાદ વરસાદ થાય, ત્યાં સુધી ન થાય, આવી આપણી એક કહેવત છે. હવે આપણે આમાં જે બીજા પાયામાં વરસાદ થાય તો એ વાયરાના જે જ્યાંથી વરસે ત્યાંથી એટલા દિવસોમાં એ વાયરું ઘટે. પહેલા પાયામાં થયો હોય વરસાદ, બરોબર, અને બીજા પાયામાં થાય તો ત્યાંથી જેટલા દી બીજા પાયાને ગયા હોય ને એટલા દી આખા નક્ષત્રના કુલ વાયરામાંથી કાપી નાખવાની આવી માન્યતા છે. અને રોહિણી નક્ષત્ર ઉતરતા જે વરસાદ થાય તો ચોમાસું તેના સમય મુજબ આગમન થાય અને ચોમાસાના દિવસોમાં સારા વરસાદ થાય તેવી પણ એક માન્યતા છે. અને અન્ય માન્યતા મુજબ રોહિણી નક્ષત્ર જો બધા પાયા દરમિયાન વરસાદ થાય તો ચોમાસું બહુ સારું રહે. બીજી એક માન્યતા છે કે રોહિણી નક્ષત્ર શરૂઆતના જે દરમિયાન સૂર્ય અને પૃથ્વી વચ્ચે જે આપણે સૂર્ય અને પૃથ્વીનું અંતર છે એ જો ઓછું હોય અને છેક નજીક દેખાય તો એ ચોમાસું સારું રહે એવું. એટલે આપણે આ ભેઠું આવ્યું એ આપણી કહેવત છે ને, તો આ બાપને હેઠું જણાય તો એ પણ એક ચોમાસાના સંકેત સારા છે. તો આજે તમે જુઓ તો આભ હેઠું જ દેખાઈ રહ્યું છે. આ રીતે આપણે જો તાપમાન બફારો ખૂબ વધે અને છેક આ જેટલા આમાં તડકા પડે, જેટલી ઝાર આવે એટલું સારું. એટલે આ બધા સારા ચોમાસાના સંકેત આપતું જાય. અને કહેવત અનુસાર રોહિણી નક્ષત્ર પ્રથમ બે પાયા સરખા અને તે જે પવનનું પ્રમાણ વધુ રહે, પરંતુ પાછળના બે પાયા જે ખૂબ જ તપી જાય તો પણ એક સારો આપને સંકેત મળતો હોય છે. તો આ રીતે આપણે રોહિણી નક્ષત્ર છે તેનો મોટો મહિમાય છે. અને બીજું કે રોહિણી નક્ષત્ર દરમિયાન જો વરસાદ વરસતો કેવો હોય તો કે કુંડાળામાં પડતો હોય, એટલે વરસાદનો વિસ્તાર અને રાઉન્ડ જે છે એ ગોળ આકારમાં હોય છે અને તેની ત્રિજ્યા તમે જુઓ તો પાંચથી પંદર કિલોમીટર સુધીનો જ હોય. અને રોહિણી નક્ષત્રમાં વરસાદ જ્યાં કુંડાળામાં કુંડાળા જ બનાવે છે અને એ ખેડૂત મિત્રો માટે આનંદના સમાચાર હોય. ત્યારે ખેડૂતો જે છે તે લાપસીના આંધણ મેલતા આપણા જૂના સમયમાં, આવો મોટો શુભ સંકેત ગણાતો. આ જે નક્ષત્ર છે એ આજથી જ શુભ શરૂઆત થઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ રોહિણી નક્ષત્રમાં વરસાદ મોટે ભાગે આમ તો એને જોઈએ તો મિની વાવાઝોડું જેવું જ હોય, તીવ્ર કડાકા ભડાકા અને કરા સાથે કે જે બગડાટીવાળો જ હોય. તો ખેડૂત મિત્રો, આપણું જે ગયું નક્ષત્ર છે કૃતિકા એ હતું, તેમાં ઘણા વિસ્તારમાં માવઠું થયું, એટલે તે નક્ષત્રએ જે સંકેત આપ્યા એ પણ એક સારા ચોમાસાના જ આપ્યા. તો આ જે વર્તારો આવ્યો છે એ પ્રમાણે સારું ચોમાસું ગણાય. અને બાકી ઘણા સંકેતો એવા જ આવ્યા છે કે ન જોયું હોય એવું વણ આપણે જોશું. જય હિન્દ, જય કિસાન.